હાંસોટ તાલુકાના આકલવા ગામ ખાતે હાંસોટની રેસિડેન્શિયલ હોસ્ટેલનો જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સચિનભાઈ શાહ અને સમગ્ર શિક્ષા ભરૂચના ચેતાલીબેનની અધ્યક્ષતા હેઠળ શુભારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં લાભાર્થી બાળકોને શૈક્ષણિક કીટ અને કુમકુમ તિલક સાથે હોસ્ટેલમાં પ્રવેશ અપાયો હતો. જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ ભરૂચ અને AR&VE શાખા સમગ્ર શિક્ષા ભરૂચ અંતર્ગત સ્થળાંતર કરતા વાલીઓના બાળકો માટે સ્થળાંતરના સમયગાળા દરમિયાન શિક્ષણથી વંચિત ન રહી જાય તે માટે હાંસોટ તાલુકાના આકલવા ગામની પ્રાથમિક શાળા એસએમસી આકલવા ખાતે નિર્માણ પામેલ રેસિડેન્શિયલ હોસ્ટેલમાં અનાથ બાળકો, માઇગ્રેશન બાળકો, આદિજાતિના બાળકો સાથે લાભાર્થી બાળકોના સર્વે મુજબ ગત તારીખ 28 જાન્યુઆરીના રોજ પ્રાથમિક શાળા આંકલવા ખાતે ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સચિનભાઈ શાહના અધ્યક્ષ સ્થાને હોસ્ટેલના લાભાર્થી બાળકોના હોસ્ટેલ પ્રવેશ માટે સુંદર હોસ્ટેલ શુભારંભનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સચિનભાઈ શાહના હસ્તે લાભાર્થી બાળકોને શૈક્ષણિક કીટ તેમજ કુમકુમ તિલક સાથે હોસ્ટેલમાં પ્રવેશ અપાયો હતો. સાથે આકલવા ગામના સુંદર શૈક્ષણિક વ્યવસ્થાપન માટે અભિનંદન પાઠવ્યા હતા. આ કાર્યક્રમમાં તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી જયેશભાઈ, સમગ્ર શિક્ષા ભરૂચના એકાઉન્ટન્ટ ઓફિસર કિનલબેન, ગર્લ્સ એજ્યુકેશન ઓફિસર પ્રવીણાબેન, શાળાના આચાર્ય હિરેનભાઈ પટેલ, જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના, તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના હાંસોટના હોદ્દેદારો, બીઆરસી કોઓર્ડિનેટર અશોક, એસએમસી આંકલવાના અધ્યક્ષ સહિત તમામ સભ્યો સાથે શ્રેષ્ઠ શિક્ષણ એવોર્ડ વિજેતા મણિલાલ અને ગામના અગ્રણી સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.